દિક્કાલાદ્ય નવચ્છિન્નાનંત ચિન્માત્ર મૂર્તયે સ્વાનુભૂત્યેકમાનાય નમઃ શાંતાય તેજસે. નમસ્કાર મિત્રો, કેમ છો આપ બધા? આજે સ્વાગત છે આપનું બુલેટિન ઇન્ડિયામાં. આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયાનો વિશેષ કાર્યક્રમ એટલે કે કિસ્મત કનેકસન. જી હા મિત્રો, કિસ્મત કનેક્શનમાં આપણે બધા ઘણા એવા ધાર્મિક ઉપાયો, ઘણા એવા ધાર્મિક કથાનકો, આપણી વૈદિક સનાતન સંસ્કૃતિને સુચારુ રૂપ બને એવા આપણા વ્યવહાર અને આપણા વ્યવહાર વ્યવસાય વ્યવસાયની અંદર જે એવી પ્રવૃત્તિઓ છે કે જે આપણને ઉત્તરોત્તર પ્રગતિ કરાવે, આપણા દરેકના ભાગ્યને, આપણા દરેકના કિસ્મતને ચમકાવે એવી વાતો આપણે આપણા આ કિસ્મત કનેક્શનમાં કરીએ છીએ. ત્યારે આજનો દિવસ એ આપણા દરેકને માટે થઈ અને અનેક પ્રકારે શુભ તત્વ લાવે, સારા સાફલ્યતાની પ્રાપ્તિ કરાવે એવા ભાવ સાથે આજના આપણા આ વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેક્શનમાં આપણે જોઈશું આજનું પંચાંગ પ્રકરણ. સાથે પંચાંગ પ્રકરણની સાથે આજે વાત કરવી છે દિન વિશેષની, કયા પ્રકારનો દિવસ આજે ઉત્તમ રહેલો છે, અને એની સાથે સાથે આપણે વાત કરવી છે બાર રાશિના જાતકોની. જી હા મિત્રો, વિશેષતઃ આપણો આ કિસ્મત કનેકસન કાર્યક્રમ આજે કયા રાશિના જાતકોએ અમુક પ્રકારનું એક કાર્ય છે જે નથી કરવાનું. આપણે બધા જ મિત્રો જાણીએ છીએ, નાની નાની વાતોમાં અમુક અમુક એવા કાર્ય આપણાથી થઈ જતા હોય છે જે આપણા રોજિંદા જીવનની અંદર મિત્રો વણાઈ ગયા છે, જે આપણને પણ ખ્યાલ નથી હોતો. બસ આ જ નાની નાની વાતોને આપણે ટાંકીને, નાની નાની વાતોને યાદ રાખીને કિસ્મત કનેકસન કાર્યક્રમ આપણા માટે થઈ અને એ સુચારુ રૂપ બને છે કે મિત્રો આજે આ રાશિ આ રાશિના જાતકોએ વિશેષતઃ આ પ્રકારનું કાર્ય નથી કરવાનું કે જેના કારણે થઈ અને એને ઉત્તમ લાભની, શુભ તત્વની પ્રાપ્તિ થઈ શકે. એ બાર રાશિના જાતકોના લેખાજોખા કયા પ્રકારના આજે દિન વિશેષમાં બતાવવામાં આવેલા છે, કઈ એ રાશિના જાતકો છે જેના આજે ચમકવાના છે કિસ્મત, અને એની સાથે આજનો એક ધાર્મિક ઉપાય, એક ધાર્મિક વિષયે વાત કરવાની છે મિત્રો. એ વિષય આપણા દરેકને માટે થઈ અને આપણા ઉન્નતિ અને આ ભાગ્યના દરવાજા, આ કિસ્મત ચમકાવવા માટે થઈ વચ્ચે રહેલા જે આવરણો છે ને, એ એના નાદ દ્વારા, એના ધ્વનિ અને એના અવાજ દ્વારા આપણે દૂર કરવા માટે આજે આ કિસ્મત કનેક્શનમાં પ્રયત્ન કરવાનો છે. તો મિત્રો આપ બધા પણ જોડાઈ જાઓ અમારો આ વિશેષ કાર્યક્રમ એટલે કે કિસ્મત કનેકસન.
આજે મિત્રો આજે આપણે વાત કરવી છે આજના પંચાંગ પ્રકરણ વિશે. આજની તારીખ બતાવવામાં આવી છે ચાર સાત બે હજાર ચોવીસ, એટલે કે ચોથી જુલાઈ અને બે હજાર ચોવીસ. ક્રોધી નામનું સંવત્સર ચાલી રહ્યું છે મિત્રો. અને આજના દિવસે એવું કહેવાય કે માસિક શિવરાત્રિનો દિવસ એ બતાવવામાં આવેલો છે. આમ તો હરેક માસની અંદર એ શિવરાત્રિ બતાવવામાં આવે છે, ત્યારે આજે ભગવાન શિવનું યજન કરવા માટેનો આ શ્રેષ્ઠ દિવસ, આજની તિથિ બતાવવામાં આવી જેઠ વદ ત્રયોદશી. આમ તો આજે બે તિથિનો યોગ બની રહ્યો છે, સાથે સાથે જેઠ વદ ચતુર્દશી એટલે કે જેઠ વદ ચૌદસ, આજે તેરસ અને ચૌદસ આ બંને તિથિનું આજે ભેગી બતાવવામાં આવેલી છે, ત્યારે એક વૃદ્ધિ યોગ પણ થતો જણાય એવું પણ ગણી શકાય છે. સાથે સાથે આજે આપણે આજના પંચાંગ પ્રકરણની અંદર વાત કરીએ નક્ષત્ર, યોગ અને કરણ. તો નક્ષત્ર વિશે મિત્રો આજે વાત કરીએ તો આજનું નક્ષત્ર એ મૃગશીર્ષ નક્ષત્ર બતાવવામાં આવેલું છે. આજના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે મિત્રો વાત કરીએ તો આજનો સૂર્યોદય સવારે પાંચ વાગ્યા અને અઠ્યાવીસ મિનિટનો બતાવવામાં આવ્યો છે. સૂર્યાસ્તનો સમય મિત્રો સાત અને બાવીસ સંધ્યાકાલે એ બતાવવામાં આવ્યો છે. વર્ષા ઋતુ અને સાથે આજે આજની આપણે ચંદ્ર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો આજની ચંદ્ર રાશિ એ આવી રહી છે વૃષભ રાશિ. બપોરે ત્રણ વાગ્યા અને અઠ્ઠાવન મિનિટ સુધી જન્મેલા જાતકોની રાશિ એ મિત્રો વૃષભ રાશિ બતાવવામાં આવેલી છે, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે બ, વ, ઉ. ત્યારબાદ જે કોઈ જાતકોનો જન્મ થાય છે એ બધાની મિથુન રાશિ બતાવવામાં આવેલી છે. દિન વિશેષ વિશે આજે વાત કરીએ મિત્રો તો આજે અભિજીત મુહૂર્તની આપણને પ્રાપ્તિ થઈ રહી છે. સવારે અગિયાર વાગ્યા અને સત્તાવન મિનિટે અભિજીત મુહૂર્ત, શુભ કાર્ય કરવા માટે, શ્રેષ્ઠ કાર્ય કરવા માટેનું વણજોયું મુહૂર્ત એ અગિયાર અને સત્તાવન મિનિટથી લઈ અને બાર વાગ્યા અને ત્રેપન મિનિટનો સમય મિત્રો એ અભિજીત મુહૂર્તનો બતાવવામાં આવ્યો છે. તો મિત્રો સર્વપ્રથમ આપણે વાત કરીએ પહેલી જ રાશિ એટલે કે મેષ રાશિ. મેષ રાશિના અક્ષરો બતાવવામાં આવ્યા છે અ, લ, ઈ. મેષ રાશિના જાતકો વિશે આજે વાત કરીએ ને તો તમારી બુદ્ધિ અનુસાર મિત્રો આજે નિર્ણય લેવાનો છે. ક્યાંક આપણી મેધાજનન આપણી બુદ્ધિના કારણે થઈ અને આપણા કાર્યની અંદર ક્યાંક આપણા દ્વારા એવું ખરાબ કાર્ય ન થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. આપણે કહીએ ને કે વધારે માણસ દોઢ ડાયો છે, એમ મિત્રો બની શકે ને તો આજે મેષ રાશિના જાતકોએ કોઈનો નિર્ણય લેવો, કોઈ પણ કાર્ય કરતા પહેલા કોઈની વાત માનવી જે આપણા માટે થઈને સુચારુ રૂપ બની રહે.
એવું કહેવાય છે કે કોઈ મિત્ર સાથે, કોઈ સંબંધીઓ સાથે કોઈ લાગણીમાં આવી અને તમે ગુસ્સામાં આવી શકો છો, તો આજના દિવસે ગુસ્સાને શાંત રાખવો એ મેષ રાશિના જાતકો માટે હિતાવહ બતાવવામાં આવ્યું છે. ત્યારબાદ શેર સટ્ટાબાજીની અંદર, માર્કેટની અંદર રોકાણ કરવા માટેનો ઉત્તમ યોગ આજે મેષ રાશિના જાતકોને જણાય છે. વડીલો માટે આજે ખૂબ સુમેળભર્યો દિવસ બતાવવામાં આવ્યો છે. મેષ રાશિના જાતકોમાં જે વડીલ છે એ વડીલો માટે આજે પોતાનો દિવસ જાણે આમ આનંદથી વ્યતીત થતો હોય એવો ભાવ આ મેષ રાશિના જાતકો વડીલોને જણાઈ આવે. બીજા નંબરની રાશિ વાત કરીએ મિત્રો, વૃષભ રાશિ. વૃષભ રાશિના અક્ષરો મિત્રો આવી રહ્યા છે બ, વ, ઉ. વૃષભ રાશિ વિશે આજે વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે આજે આનંદદાયક દિવસ બતાવવામાં આવ્યો છે. એવું કહેવાય કે આજના દિવસે નવા કપડાં ખરીદી કરવી હોય, નવા મોબાઈલ છે, લેપટોપ છે, ટેકનોલોજીનું કોઈ એવી યંત્રના સાધનોની કોઈ ખરીદી કરવી હોય તો આજના દિવસે વૃષભ રાશિના જાતકો ખરીદી કરવાનો યોગ બતાવવામાં આવ્યો છે. ત્યારબાદ જોવા જઈએ તો તમારા જે બગડેલા રૂટીનના જે કાર્યો છે એ બગડેલા રૂટીનના કાર્યોની અંદર આજે સુધારો થતો જણાય છે. ધાર્મિક કાર્યની અંદર આજે તમે કોઈ ભાગ લઈ શકો, તમારી પ્રવૃત્તિ દ્વારા ધાર્મિક કાર્યની અંદર તમે આનંદ અને અહેસાસની પ્રાપ્તિ કરી શકો છો. ત્યારબાદ મધ્યાહ્ન પછીના સમયે કોઈ એવો સારો નિર્ણય આજે તમને ઉત્તમ તક તમારા વ્યવસાય આદિ કાર્યમાં, નોકરી ધંધામાં તમને સફળતા અપાવી શકાય છે. ત્રીજા નંબરની રાશિ વિશે વાત કરીએ મિત્રો તો આવી રહી છે મિથુન રાશિ, જેના અક્ષરો આવે છે ક, છ, ઘ. મિથુન રાશિના જાતકો માટે આજે મિશ્ર પરિણામ પ્રાપ્ત થતું જણાય છે. ત્યારબાદ તમારા અટકેલા કાર્યને પૂર્ણ કરવા માટે કોઈ સંબંધીઓનો, કોઈ મિત્રોનો, કોઈ વડીલોનો સહારો લેવો પડે, એમની મદદ લેવી પડે તો ચોક્કસથી મિત્રો આજે લેજો. આજે વર્તમાન સમયમાં આપણે જોઈએ ને તો વ્યક્તિ દરેક જગ્યાએ ક્યાંક એકલો થતો જણાય છે, પણ મિત્રો સામેથી આપણે એમની સલાહ સૂચન માગીશું ને તો આપણું કાર્ય છે સુમેળભર્યું અને સુચારુ રૂપ ચોક્કસથી બનવાનું છે. ત્યારે મિથુન રાશિના જાતકો માટે આજે આ યોગ બતાવવામાં આવ્યો છે. એવું કહેવાય છે કે કોર્ટ અને કચેરીના કચેરીને લગતા કાર્યો એની અંદર આજે પૂર્ણતા આવતી જણાય. ક્યાંય કોર્ટ ચાલ કોર્ટની અંદર કેસ ચાલતા હોય, કોઈ આપણા એવા લાંબા કાર્યો ચાલતા હોય તો એની અંદર આજે તમને યોગ્ય નિર્ણય મળી શકે એવો ભાવ, એવો યોગ આજના દિવસે બતાવવામાં આવ્યો છે. ટૂંકમાં મોજ અને મસ્તીમાં આજે મિથુન રાશિના જાતકોએ દિવસ પસાર કરવાનો છે.
ચોથા નંબરની રાશિ વિશે વાત કરીએ મિત્રો, કર્ક રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ડ અને હ. કર્ક રાશિ વિશે વાત કરીએ ને મિત્રો, તો આજે કર્ક રાશિના જાતકોએ ઉત્સાહભર્યો દિવસ વ્યતીત થવાનો છે. પણ કર્ક રાશિના જાતકોએ આજે અમુક પ્રકારનું કાર્ય નથી કરવાનું. બની શકે ને મિત્રો તો આજે વાહનથી સંભાળજો. નોકરી, ધંધો કે વ્યવસાય કરવા માટે આપણે વાહન લઈને જતા હોય, અત્યારનો સમય પણ વર્ષા ઋતુનો ચાલી રહ્યો છે, વરસાદ આવી રહ્યો છે, એમાં પણ ખાસ આજે કર્ક રાશિના જાતકોએ વાહન ચલાવતી વખતે સંભાળવું જોઈએ. બની શકે તો આજે વાહનનો ઉપયોગ ન કરશો. ભૂતકાળની અંદર કરેલા રોકાણો આજે લાભ અપાવી શકે છે કર્ક રાશિના જાતકોને. તમે કોઈ પણ જગ્યાએ તમારા નાણાં એ રોકેલા હોય તો એ નાણાં તમને આજે ફળ અપાવી શકે છે. અને આગળના યોગો એવા પણ બતાવ્યા છે કે આજે નાણાંની તમને પ્રાપ્તિ થાય ને તો એ નાણાં દ્વારા તમને ખર્ચના પણ યોગો જણાય છે. તો મિત્રો ધ્યાન રાખજો, એ ખર્ચ ક્યાંક આપણા માટે નુકસાનીકારક ન બને. ખર્ચો કરજો ચોક્કસથી મિત્રો, પણ એ ખર્ચ આપણા પરિવાર માટે, આપણા સંબંધીઓ માટે ક્યાંક એ ખર્ચો આપણા માટે લાભદાયક બની રહે ને એવું કાર્ય આ કર્ક રાશિના જાતકોએ કરવાનું છે. આગળની રાશિ વિશે વાત કરીએ મિત્રો, તો પાંચમી રાશિ આવી રહી છે સિંહ રાશિ. સિંહ રાશિના અક્ષરો મ અને ટ. સિંહ રાશિનો અધિપતિ ભગવાન સૂર્યનારાયણ. અત્યારે વર્ષાકાળની અંદર આપણે જોઈએ તો ભગવાન સૂર્યનારાયણ ધીરે ધીરે, જેમ ગ્રીષ્મકાળમાં ભગવાન સૂર્યનારાયણ પોતે ઉદિત થયેલા હોય અને પોતે જે બધાને પ્રકાશ અર્પણ કરતા હોય છે, પ્રકાશ થોડો ઝાંખો પડે છે. તો સિંહ રાશિ જેનો અધિપતિ સૂર્ય બતાવવામાં આવ્યો છે એને સ્વાસ્થ્યને લગતી બીમારીઓ, સ્વાસ્થ્યને લગતી કોઈ સમસ્યાઓ છે એનો સામનો કરવો પડી શકે છે. વિશેષતઃ કફ, પિત્ત અને વાયુને લગતી બીમારીઓ હોય, કારણ કે વર્ષા ઋતુની અંદર મિત્રો આનો પ્રકોપ વધારે હોય છે. એની સાથે સાથે આજનો દિવસ સિંહ રાશિના જાતકોને પ્રગતિભર્યો રહેવાનો છે. તમે કોઈ નવું કાર્ય કરવા માટે આજે પ્રયત્ન કરો તો ચોક્કસથી એની અંદર તમારી પ્રગતિ અને ઉન્નતિ જણાઈ આવે. કોઈ પણ પ્રોપર્ટીની અંદર જમીન લેવા માટે, પ્લોટ લેવા માટે, નવું મકાન લેવા માટેનો પ્રયત્ન કરો છો, કોઈ રોકાણ કરો છો તો એની અંદર સાફલ્યતાની પ્રાપ્તિ થઈ શકે છે. આગળ વિશે વાત કરીએ તો આજે મેં કહ્યું ને એ પ્રમાણે શારીરિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. શારીરિક સમસ્યા ઉપર ગંભીર વિચાર મિત્રો તમારે કરવો જોઈએ. સાંજનો સમય સિંહ રાશિના જાતકો માટે શ્રેષ્ઠ બતાવવામાં આવ્યો છે.
આગળની રાશિ વાત કરીએ તો મિત્રો કન્યા રાશિ વિશે વાત કરીએ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે પ ઠ ણ. કન્યા રાશિના જાતકો માટે આજે વાત કરીએ તો સુમેળ ભર્યો દિવસ બતાવવામાં આવેલો છે. ક્યાંય ને ક્યાંય દરેક જગ્યાએ કન્યા રાશિના જાતકોને આજે શુભ સમાચારની પ્રાપ્તિ થાય, સારા સમાચારની પ્રાપ્તિ થાય. આ જાતકો કોઈ પણ જગ્યાએ જાય તો એને એના વખાણ, એના ગુણગાન સાંભળવા મળે એવો એક યોગ ભગવાન ચંદ્ર આજે શીતળતા પ્રદાન કરવા વાળો બને છે. પરંતુ આ બધાની સાથે તમારા હિત શત્રુઓ હોય ને, કોઈ એવા ગુપ્ત શત્રુઓ હોય, એનાથી મિત્રો આજે સાચવજો. કારણ કે શાસ્ત્રમાં પણ એવું કીધું છે કે કોઈ વ્યક્તિ તમારા બહુ જ વખાણ કરે ને, બહુ અતિશય વ્યક્તિ તમારા ગુણગાન ગાય ને, ત્યારે એનાથી જ સાચવવું. અતિ પરિચયાદ વગ્નઃ. એટલે કોઈ એવા ગુપ્ત શત્રુઓ હોય એનાથી મિત્રો આજે કન્યા રાશિના જાતકોએ ખૂબ જ સાચવવા જેવું છે. નોકરિયાત વર્ગની આજે સારા સમાચારની પ્રાપ્તિ થઈ શકે છે. ઉત્તરોત્તર પ્રગતિના યોગો બતાવવામાં આવ્યા છે. બની શકે મિત્રો તો મધ્યાહન પછીના સમય જો આપ ફ્રી હોવ તો આપણા પરિવારની અંદર તમારો સમય આપજો, જે આપણને આનંદદાયક અને સુખીકારક બની રહેશે. ત્યારબાદ મિત્રો આગળની રાશિ વિશે વાત કરીએ તો તુલા રાશિ. તુલા રાશિના અક્ષરો આવી રહ્યા છે ર ત. આજે તમારા નોકરીમાં, ધંધામાં, વ્યવસાયમાં તમે જો નફો નફો મેળવવા માંગતા હોય, સાફલ્યતાની પ્રાપ્તિ કરવા માંગતા હોય ને મિત્રો, તો આજે તુલા રાશિના જાતકોએ ખૂબ મહેનત કરવી પડશે. રૂટિનમાં જે પ્રકારે તમે કાર્ય કરતા હોય, દિનચર્યામાં જે પ્રકારે કાર્ય કરતા હોય, એના અંદર આજે થોડી વધારે મહેનત તુલા રાશિના જાતકો માટે માગી લે છે. અને એ જ મહેનત તમને જેમ જેમ સૂર્યાસ્ત થશે ને એમ એમ તમારા કાર્યમાં, તમારા વ્યવસાયમાં મિત્રો રંગ લાવશે. આગળ વાત કરીએ તો થોડું મન આજે ઉદાસ રહેવાની સંભાવનાઓ તુલા રાશિના જાતકો માટે બતાવવામાં આવી છે. ત્યારબાદ તમારી જે કાંઈ પ્રકારની જે કંઈ જવાબદારીઓ છે, પારિવારિક જવાબદારી છે, વ્યવસાયિક જવાબદારી છે, એ જવાબદારીઓમાંથી આજે તમે મુક્ત થતા હોય ને એવો અહેસાસ આજે તુલા રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યો છે. ત્યારબાદ એવું કહેવાય કે જીવનસાથી સાથે કરેલા કોઈ વચનો હોય, પતિ પત્નીને આપેલા વચનો હોય, કાંઈ કીધેલી વાતો હોય, એ આજે પરિપૂર્ણ થાય. મિત્રો આજે ઘણી બધી સમયમાં આપણે જોઈએ છીએ તો ક્યાંક પત્ની પોતાના પતિને કહે છે, પતિ પોતાની પત્નીને કહે છે, પણ આ આધુનિક જીવનમાં દરેકની વ્યસ્તતાના કારણે આપણે એ બધા કાર્ય અપૂર્ણ થાય છે. ત્યારે આજે એ યોગ બની છે કે દરેક જાતકોને યાદ આવે અને એ ચોક્કસથી મિત્રો એ કાર્ય તમે પરિપૂર્ણ કરજો તો ચોક્કસથી એની અંદર સફળતાની પ્રાપ્તિ થશે.
આગળની રાશિ વિશે વાત કરીએ તો વૃશ્ચિક રાશિ, જેના અક્ષરો આવી રહ્યા છે ન અને ય. એવું કહેવાય કે આધ્યાત્મિક દ્રષ્ટિએ જોઈએ ને તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે મધ્યમ દિવસ બતાવવામાં આવેલો છે. આર્થિક સમસ્યાઓથી તમે ચિંતિત થતા રહેશો. સાંજના સમયે મિત્રો આધ્યાત્મિક કાર્યમાં, ધાર્મિક કાર્યમાં તમે ભાગ લો તો જેના કારણે થઈ અને સંપૂર્ણ દિવસ જે તમારો ગયો છે ને એ સંપૂર્ણ દિવસનું ફળ આ ધાર્મિક કાર્યની અંદર તમને ખૂબ જ સુખદ સમાચાર પ્રાપ્ત કરાવી શકે છે. માનસિક શાંતિની જો પ્રાપ્તિ કરવી હોય આજે વૃશ્ચિક રાશિના જાતકોએ તો આધ્યાત્મિકતાની અંદર, ધાર્મિકતાની અંદર થોડો સમય તમારે ચોક્કસથી વ્યતીત કરવો પડશે. નાણાકીય તકલીફોનો સામનો આજે વૃશ્ચિક રાશિના જાતકોએ કરવો પડી શકે છે. ત્યારબાદ કોઈ લાંબા સમયથી ચાલતી એવી બીમારી છે એની અંદર તમને સુખદ પરિણામ આવતું જણાય. આવા યોગ વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે બતાવવામાં આવ્યા છે. આગળની રાશિ વાત કરીએ મિત્રો તો ધન રાશિ, જેના અક્ષરો આવી રહ્યા છે ભ ધ ફ ઢ. આજે ધન રાશિના જાતકો માટે પુણ્ય કમાવાનું, પુણ્યનું ભાથું કમાવાનું એક યોગ છે. મિત્રો બની શકે ને તો આજે કોઈ પરોપકાર્ય કરી લેજો, કારણ કે પરોપકાર્યાર્થમિદમ શરીરમ, આપણા દરેકનું શરીર પણ મિત્રો ક્યાંક ને ક્યાંક પરોપકાર કરવા માટે બતાવવામાં આવ્યું છે. આજે ધન રાશિના જાતકો માટે આ વિશેષ એક યોગ બતાવવામાં આવ્યો છે. કોઈની આજે નિંદા નથી કરવાની. ધન રાશિના જાતકોએ ખાસ આજે યાદ રાખવાનું છે, અમુક કાર્ય નથી કરવાનું. એમાં પહેલું જ કામ નિંદા, ટીકા, દ્વેષ અને ઈર્ષા. મિત્રો આપણે થોડાક આપણે નવરા પડીએ, થોડાક આપણે આપણા કામમાંથી નિવૃત્ત થઈએ ને એટલે એકબીજાની વાતો કરવામાં, એકબીજાની નિંદા, ટીકા કે દ્વેષ કરવામાં આપણે આપણે જોડાઈ જઈએ છીએ. પરંતુ આજે ધન રાશિના જાતકોએ બની શકે ને તો પરોપકારનું કાર્ય કરજો મિત્રો. કોઈ ધર્મ કાર્ય કરજો, દાન કાર્ય કરજો. ભગવાને અર્પણ કર્યું હોય ને તો જે કાંઈ આપણે કમાઈએ છીએ એમાંથી દસમો ભાગ આપણે દાન કાર્યમાં સંચિત કરજો મિત્રો. કારણ કે પરોપકારાય વહંતી નદ્યઃ, પરોપકારાય ફલંતી વૃક્ષઃ, પરોપકારાય દુહંતી ગાવઃ, પરોપકાર્યાર્થમિદમ શરીરમ. એટલે ધન રાશિના જાતકો માટે આજે પુણ્યરૂપી ભાથું ભરવા માટેનો એક વિશેષ સંયોગ પ્રાપ્ત થાય છે. અને આ જ પુણ્ય જ્યારે પ્રાપ્ત થશે ને મિત્રો, ત્યારે આપણા આત્મસન્માનની અંદર, આપણા આત્મવિશ્વાસની અંદર વૃદ્ધિ થશે અને એ જ આત્મવિશ્વાસ આપણા દરેક પ્રકારના કાર્યની અંદર ઉન્નતિ અને સફળતાની પ્રાપ્તિ કરાવશે. આવો એક યોગ ધન રાશિના જાતકો માટે આજે બની રહ્યો છે.
આગળની રાશિ વાત કરીએ મિત્રો, મકર રાશિ, જેના અક્ષરો આવી રહ્યા છે ખ અને જ. આજે તમારી દરેક પ્રકારની જવાબદારી પૂર્ણ કરવા માટે મકર રાશિના જાતકોએ એવું કહેવાય કે શ્રમ ભર્યો દિવસ છે, મહેનત ભર્યો દિવસ છે. અને સ્વામી વિવેકાનંદનું એક સૂત્ર છે મિત્રો, જીવનમાં ક્યારેય બેસી ન રહેવું, આળસ સાથે બેસી ન રહેવું, મહેનત કરો તો ચોક્કસથી મહેનત કર્યા પછીનો સમય એ તમારા માટે રંગ લાવવા વાળો, આનંદ અને ઉત્સાહ લાવવા વાળો બની રહેશે. એ સૂત્રને સાર્થક કરતો આજનો દિવસ મકર રાશિના જાતકો માટે બતાવવામાં આવ્યો છે. ક્યાંક ને ક્યાંક દરેક પ્રકારની જવાબદારી પરિપૂર્ણ કરવા માટે આજે તમારે વધારે મહેનત કરવી પડે, વધારે શ્રમ કરવો પડે, પરંતુ એ પ્રયાસ તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ કરાવે. ઉત્તમ પગથિયા સુધી પહોંચવા માટે એ આજનો આજની આ મહેનત, આજનો કરેલો શ્રમ એ આપણને શુભ તત્વની ચોક્કસથી મિત્રો પ્રાપ્તિ કરાવી શકે છે. નાણાકીય દ્રષ્ટિએ આજે મકર રાશિના જાતકોને ખૂબ જ સારું રહેવાનું છે. આજનો આગળની રાશિ આપણે વાત કરીએ તો કુંભ રાશિ. કુંભ રાશિના અક્ષરો મિત્રો આવી રહ્યા છે ગ, સ, સ, સ. અને કુંભ રાશિના જાતકો માટે આજે વાત કરીએ તો ભગવાન ચંદ્રનારાયણ એ મધ્યમ ફળદાયી અર્પણ કરવા વાળા બની રહે છે. બિઝનેસમેન હોય, મોટા ધંધાર્થીઓ હોય તો એને આજે સફળતાના યોગો જણાય છે. ક્યાંક પોતાની વાણીના આવેગમાં આવી અને આ સફળતાનો યોગ આપણને નુકસાનીમાં ન ફેરવે એના માટે કુંભ રાશિના જાતકોએ આજે ખૂબ જ સાચવવાનું છે. બની શકે ને તો એના માટે આજે ભગવાન ચંદ્રનારાયણની ઉપાસના, ભગવાન ચંદ્રનું પૂજન અર્ચન કરવાનું. ઘરથી બહાર નીકળતી વખતે દૂધ અથવા તો દહીં, બની શકે તો એક ચમચી દહીં અને દહીં ખાઈ અને તમે નીકળો, કારણ કે શીતળતાનું પ્રતીક બતાવવામાં આવ્યું છે. ભગવાન ચંદ્રનારાયણની કૃપા બની રહે તો એવું કહેવાય કે મન આપણું શાંત રહે. એટલા માટે મોટા આજે શુભ સમાચારને પ્રાપ્ત કરવા માટે, નાણાકીય તકલીફોમાંથી દૂર રહેવા માટે કુંભ રાશિના જાતકોએ આ પ્રયોગ કરવાનો છે. કોઈ નોકરીનું કાર્ય હોય, કોઈ વ્યવસાયિક કાર્ય હોય, કોઈ ધંધાનું કાર્ય હોય મિત્રો, ત્યાં પણ આપ એક સફેદ રંગનું વસ્ત્ર છે, કોઈ સફેદ રંગનું વસ્તુ છે એ તમારી સામે આજના દિવસે તમે રાખી શકો છો, કે જેના કારણે થઈ અને આપણને ઉત્તમ સફળતાના યોગ, ઉત્તમ લાભ અપાવી શકે. અને મિત્રો કદાચ કુંભ રાશિના જાતકોને લાભ ન અપાવે તો કાંઈ નહીં, પણ આજના દિવસે કમસે કમ એના અંદર આપણને ખોટ કે નુકસાન તો ન જ જાય. આગળની રાશિ વિશે વાત કરીએ, મીન રાશિ. બારમી રાશિ બતાવવામાં આવી, જેના અક્ષરો છે દ, ચ, જ, થ. મીન રાશિના જાતકો માટે આજે એવું કહેવાય કે જૂની કોઈ એવી લેવડ દેવડ હોય, કોઈને પૈસા આપવાના હોય કે લેવાના હોય તો એની અંદર આજે તમને સફળતાનો યોગ જણાય છે. એ કાર્ય કરજો, ચોક્કસથી લેવડ દેવડ આજે પરિપૂર્ણ થતી જણાય. ચિંતા મુક્ત ભર્યો દિવસ બતાવવામાં આવ્યો છે. વિદ્યાર્થી વર્ગમાં જે વિદ્યાર્થી વર્ગ માટે આજે ઉત્તમ દિવસ બતાવવામાં આવ્યો છે.
પોતાની કોઈ વિદ્યામાં, કળામાં કોઈ જે નિપુણ છે અને એ કાર્ય પોતાની સ્કૂલમાં, પોતાની શાળામાં, હાઈસ્કૂલમાં કે કોલેજમાં પોતાની અંદર રહેલો ગુણ જ્યારે અનુભવ એ પ્રાપ્ત કરાવે, એના દ્વારા આજે વિદ્યાર્થી વર્ગને આગળ વધવા માટેની એક ઉન્નતિ કરવા માટેની એક તક આજે સાંપડી રહેલી છે. અંતની અંદર નાના વેપારીઓને આજે નફો થાય, થોડી એવી સફળતા પ્રાપ્ત થાય એવા પણ યોગો મીન રાશિના જાતકો માટે બતાવવામાં આવેલા છે. તો મિત્રો, વાત કરીએ આપણા કિસ્મત કનેકસન કાર્યક્રમની અંદર આજના દિવસની અંદર ભગવાન ચંદ્રનારાયણ બાર રાશિના જાતકોને કેવા કેવા પ્રકારનું ફળ અર્પણ કરવાના છે, કઈ રાશિના એ જાતકો છે જેનું ચમકાવવાના છે કિસ્મત. ત્યારબાદ આજે વાત કરીએ મિત્રો, આજે આપણા આ કિસ્મત કનેકસન કાર્યક્રમમાં એક ધાર્મિક ઉપાય વિશે. જે આ મિત્રો, ચોક્કસથી દરેક સંસારીઓએ, સંન્યાસીઓએ પણ આ કાર્ય કરવા જેવું છે મિત્રો. અંતે તો આપણે બધાને અંતે કિમ તતઃ કિમ તતઃ કિમ તતઃ કિમ, તો એ ભાવ અહીંયા બતાવવામાં આવ્યો છે. યોગક્ષેમમ વહામ્યહમ, તો એ એ ભાવને સાર્થક કરવા માટે મિત્રો આજે આપણા શાસ્ત્રની અંદર, આપણા સનાતન સંસ્કૃતિની અંદર બે તત્વ એવા છે જેની પૂજા અને અર્ચના કરવાનું બતાવવામાં આવ્યું છે. અને એ તત્વ છે મિત્રો શંખ અને ઘંટ. ભગવાન શંખનારાયણ અને ઘંટનારાયણ સ્વયં ગરુડજી, આ બંને તત્વ દરેક વ્યક્તિઓએ ગૃહસ્થ જીવનની અંદર પોતાના મંદિરની અંદર દરેક વ્યક્તિઓએ ભગવાન શંખનારાયણ અને ભગવાન ઘંટનારાયણ એને પોતાના મંદિરની અંદર બિરાજમાન કરવા જોઈએ. અને બની શકે ને મિત્રો તો નિત્ય સવારે શંખનો નાદ કરવો જોઈએ, ઘંટનો નાદ કરવો જોઈએ. પાંચજન્યાય વિદ્મહે પાવમાનાય ધીમહિ તન્નો શંખ પ્રચોદયાત. આગમાર્થંતુ દેવાનામ ગમનાર્થંતુ રાક્ષસામ ઘંટાનાદ પ્રકુર્વેતમ પશ્ચાત ઘંટા પ્રપૂજયેત. જે સ્થાનની અંદર ઘંટનો નાદ કરવામાં આવે છે, ઘંટારવ કરવામાં આવે છે, ત્યાં દેવતાઓનો વાસ બતાવવામાં આવેલો છે. કોઈ એવા અશુભ તત્વો કદાચ એ સ્થાનની અંદર રહેલા હોય ને, તો એ અશુભ તત્વનો નાશ કરવા માટે થઈ અને ઘંટારવ, એનો ધ્વનિ, ઘંટનો નાદ એ ખૂબ જ આવશ્યક બતાવવામાં આવેલો છે મિત્રો. તો આપણા ઘરની અંદર પણ મિત્રો બની શકે ને તો શંખનારાયણ અને ઘંટનારાયણને સ્થાપ્યમાન કરી અને નિત્ય સવારે અથવા તો સૂર્યો સૂર્ય સૂર્યાસ્ત સમયે, સૂર્યોદય અને સૂર્યાસ્ત આ બંને સમયે ઘરની અંદર શંખનો નાદ થવો જોઈએ, ઘંટનો નાદ થવો જોઈએ. કારણ કે શંખ વિશે જો આપણે વાત કરીએ ને મિત્રો, તો શાસ્ત્રની અંદર શંખની ખૂબ મહત્વ બતાવવામાં આવ્યું છે. એમાં પણ અલગ અલગ પ્રકારના શંખ બતાવવામાં આવ્યા છે. વામાવર્તી શંખ, દક્ષિણાવર્તી શંખ, જ્યારે મહાભારતનું યુદ્ધ થયું ને એ સમયે પણ ભગવાન કૃષ્ણ દ્વારા શંખનો નાદ કરવામાં આવ્યો હતો. એ શંખનો નાદ છે ને એ અલગ અલગ પ્રકારનું આપણને સૂચન કરવા વાળું બને છે. ભગવાન કૃષ્ણનો જે શંખ હતો જેનું નામ બતાવવામાં આવ્યું છે પાંચજન્ય. ત્યારબાદ અર્જુનનો શંખ હતો, ભીમ પાસે શંખ હતો, દેવદત્ત, પૌંડ્ર, આવા અલગ અલગ પ્રકારના શંખો બતાવવામાં આવ્યા હતા. અને જે તે સમયે મિત્રો આ શંખના નાદ કરવામાં આવ્યા હતા. અને જે કોઈ વ્યક્તિ શંખનો નાદ કરે છે ને, તો આફ્રિકાની યુનિવર્સિટીની અંદર પણ મિત્રો આ રિસર્ચ કરવામાં આવ્યું છે કે ફેફસાને લગતી કોઈ બીમારીઓ હોય છે તો એ શંખનાદ કરવાથી મુક્તિ મળે છે. શંખનાદ કરવાથી ફેફસાના રોગોમાંથી પણ આપણને શાંતિ અનુભવાય છે. તો ઘરની અંદર સુચારુ રૂપ વાતાવરણ બનાવવા માટે થઈ અને એક સકારાત્મક ઉર્જાની પ્રાપ્તિ માટે થઈ, નકારાત્મક ઉર્જાને દૂર કરવા માટે મિત્રો આપ પણ આપના ઘરે ભગવાન શંખનારાયણ અને ભગવાન ઘંટનારાયણને બિરાજમાન કરી અને નિત્ય સવારે બની શકે ને તો શંખનાદ અને ઘંટનાદ દ્વારા આપણા આ ઉગતા દિવસને આપણે એક સકારાત્મક ભર્યો અને આનંદદાયક ભર્યો વાતાવરણ બનાવી શકીએ. એના માટે કિસ્મત કનેક્શનમાં આજનો આપણો આ વિષય હતો ભગવાન શંખનારાયણ અને ભગવાન ઘંટનારાયણ. તો આવા જ અલગ અલગ વિષયો સાથે આપણે આ જ કાર્યક્રમમાં સાથે મળવાનું છે મિત્રો. ચોક્કસથી આપના મનની અંદર કોઈ એવો પ્રશ્ન મૂંઝવતો હોય, કોઈ એવા સવાલો હોય, ધાર્મિક કોઈ એવા પ્રશ્ન હોય તો ચોક્કસથી નીચે આપેલા નંબર ઉપર આપ શાસ્ત્રીજીનો સંપર્ક કરી શકો છો. ચોક્કસથી વેદ આધારિત, પુરાણ આધારિત, શાસ્ત્ર આધારિત આપણે એ સમસ્યાનું નિવારણ આવે એવો પ્રયત્ન કરીશું મિત્રો. તો આજના કાર્યક્રમમાં બસ આટલું જ. પુનઃ આવતીકાલે આ જ કાર્યક્રમમાં આપણે બધા સાથે મળીશું. હરિઓમ તત્સત.